હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 18 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 17ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 18ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ભારતે પ્રથમ ટેસ્ટ ક્રિકેટ મેચ કોની સામે જીતી હતી? વિકલ્પ એ દક્ષિણ આફ્રિકા, વિકલ્પ બી ઇંગ્લેન્ડ, વિકલ્પ સી ઓસ્ટ્રેલિયા કે વિકલ્પ ડી શ્રીલંકા? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 2, કયા રાજ્યમાં કિશનગંગા નદી વહે છે? વિકલ્પ એ બિહાર, વિકલ્પ બી રાજસ્થાન, વિકલ્પ સી પશ્ચિમ બંગાળ કે વિકલ્પ ડી જમ્મુ કાશ્મીર? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી જમ્મુ કાશ્મીરમાં. પ્રશ્ન 3, કયા રાજા ગુજરાતના અશોક તરીકે ઓળખાતા? વિકલ્પ એ ભીમદેવ, વિકલ્પ બી મૂળરાજ, વિકલ્પ સી કુમારપાળ કે વિકલ્પ ડી ત્રિભુવનપાળ? આ પ્રશ્ન સાચો જવાબ છે વિકલ્પ સી કુમારપાળ. પ્રશ્ન 4, પંજાબનું કયું સ્થળ હોજિયરી ઉદ્યોગ માટે જાણીતું છે? વિકલ્પ એ અમૃતસર, વિકલ્પ બી પટિયાલા, વિકલ્પ સી પઠાણકોટ કે વિકલ્પ ડી લુધિયાણા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી લુધિયાણા. પ્રશ્ન 5, વિજય ઘાટ નીચેનામાંથી કોનું સમાધિ સ્થળ છે? વિકલ્પ એ રાજીવ ગાંધી, વિકલ્પ બી લાલ બહાદુર શાસ્ત્રી, વિકલ્પ સી ઇન્દિરા ગાંધી કે વિકલ્પ ડી ગુલઝારીલાલ નંદા?
આ પ્રશ્ન સાચો જવાબ છે વિકલ્પ બી, લાલ બહાદુર શાસ્ત્રી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 18ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી, જે તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.